તો લવિંગજી સાહેબને વિનંતી કરીએ કે જે થોડી ઘણી એમની પ્યારી ભાલી ભાષામાં મજા કરાવે આપણને.
હલો.
બોલો ભાગવત ભગવાન કી જય. બરાબર આવીને કાંઈ હું કહું ભલા માણા હો, કેમ કે આજે મા ભગવતી ફૂલબાઈ અને વઘાડા ગામના આંગણે અને અમારા રાધનપુર સાંતલપુર સમીનું ગૌરવ આહિર સમાજ, અડીખમ આહિર સમાજે અહીંયા ભાગવત સપ્તાહનું એ સુંદર આયોજન કર્યું ને શાસ્ત્રીજી એવી સુંદર એમની મીઠી વાણીથી આપણને લાભાન્વિત કર્યા. અહીંયા કથામાં પધારેલા આપણા પાડોશી, આમ તો કહેવાય પાડોશી પરમેશ્વર અને આહિર સમાજના એક અડીખમ આગેવાન એ પૂર્વ મંત્રી વાસણભાઈ આહિર પણ અહીંયા વ્યાસપીઠ ઉપર બિરાજમાન. તમામ સંતો, શાસ્ત્રીજી અને તમાને બધાયનો આહિર સમાજ રાધનપુર સાંતલપુર સમીનો ખૂબ હૃદયથી આભાર માનું કે મને અહીંયા આમંત્રણ આપ્યું અને અહીંયા એ આ મહાપુરુષોના ને કથા શ્રવણનો જે લાભ અપાયો એ બદલ તમારો બધાનો હૃદયથી આહિર સમાજનો ખૂબ આભાર માનો. બોલો ભાગવત ભગવાન કી.
બોલો દ્વારિકાધીશ કી, બોલો કૃષ્ણ કનૈયા લાલ કી. આજે પરમ વંદનીય નીતિન શાસ્ત્રીજીના વ્યાસાસને કચ્છ વાગડ ચોરાડ સમાજ દ્વારા આપણી કુળદેવીના સાનિધ્યમાં આજથી શ્રીમદ ભાગવત સપ્તાહનું પ્રારંભ થવા જઈ રહ્યો છે, પ્રારંભ થયો છે. ત્યારે આપણી આ સપ્તાહના પ્રારંભ રૂપે કાર્યક્રમમાં ઉપસ્થિત રાધનપુર સમીના ધારાસભ્ય અને 1995થી મારી સાથે વિધાનસભામાં બેસનારા ભાઈ શ્રી લવિંગજીભાઈ ઠાકોર, પરમ વંદનીય સંતો, આ કથાના મુખ્ય દાતાઓ નવગણભાઈ અને એનું પરિવાર, અમારા ગોતરકાથી પધારેલા વઢિયાર સમાજનું ગૌરવ યુવા આગેવાન ભાઈ શ્રી એસઆર વાલાભાઈ અને સૌ આ સમિતિના ટીમના આગેવાનો અને દાતાઓ, ભાઈઓ અને બહેનો, કથાના પહેલા જ દિવસે અહીંયા આવવાનું થયું. આગ્રહ હતો કે ગમે એમ કરીને આવજો, એટલે હું કચ્છથી દોડતા દોડતા બરાબર કાળિયા ઠાકોરની કૃપા થઈ એટલે થોડું પૂજ્ય બાપુજીનું વ્યાસાસનેથી લાભ મળ્યો, રસપાન કરવાનું, આરતીનું પણ લાભ મળ્યો. આપ સૌએ અમારું સન્માન કર્યું. મિત્રો, આહિર સમાજ હંમેશા ધર્મની રક્ષા કરનારો આ સમાજ છે. આહિરનો આશરો વર્ષોની આપણી આ પરંપરા ચાલી આવે છે. ભજન અને ભોજન એ આહિરનો ધર્મ છે અને ભજન અને ભોજન જેવું આપણી કુળદેવી માનું અહીંયા જ્યારે મંદિર હોય, આપણી અહીંયા વસ્તી નથી, ઓછી વસ્તી હશે, પરંતુ દ્રઢ સંકલ્પના કારણે સમાજે નક્કી કર્યું કે આપણે અહીંયા ભાગવત સપ્તાહનું આયોજન કરવું છે, ભાગવતના ગુણગાન ગાવા છે અને માને ખુશ કરવાની છે અને માના આપણા સૌ ઉપર આશીર્વાદ વરસશે એમાં કોઈ શંકાને સ્થાન નથી. આજે મિત્રો કચ્છ પાટણ આહિર સમાજ, હમણાં જ પૂજ્ય સ્વામીજી પૂછતા હતા કે અહીંયા બધા પ્રથરિયા આહિર સમાજ, મછોઈયા આહિર સમાજ કોણ છે? મેં કીધું કચ્છ પાટણ આહિર સમાજ એક નાનો અને મોટો બે ભાઈ છે. કે કચ્છ આહિર સમાજનો હું પ્રમુખ રહ્યો છું બોર્ડિંગનો, ત્યારે ઘણા બધા અહીંયા વઢિયાર, ચોરાડ વગેરે વિસ્તારમાંથી વિદ્યાર્થીઓ ભણવા આવતા, આજે પણ ત્યાં ભણે છે. આપણા 48 ગામ છે, 12 વાગડના, 12 વઢિયારના અને 24 ચોરાડના, 48 ગામો અમારા અહીંયા આવેલા છે. પરંતુ આ જે જગ્યાએ આપણે વધાણા ગામે જ્યારે આપણે આ સપ્તાહનું આયોજન કર્યું છે, અહીંયા કોઈ વસ્તી નથી, પરંતુ આપણી કુલદેવી માં વર્ષોથી અહીંયા જ્યારે એમની તપસ્યા કરીને એના પૂજારીજી પણ ખૂબ સારી આવી જંગલમાં મંગલ કરીને બેઠા છે, ત્યારે એ પૂજાનું મહત્ત્વ સમજવા માટે આપણે જે આયોજન કર્યું છે, હું આ આહિર સમાજને હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. આ કાર્યમાં જેણે જેણે દાતાઓ તરીકે, જેણે શ્રેષ્ઠી તરીકે જેણે કામ કર્યું છે, જેણે દાતાઓએ દાન આપ્યું છે, એવા સૌ શ્રેષ્ઠી મારા દાતાઓને પણ હૃદયપૂર્વકના અભિનંદન. પૂજ્ય શાસ્ત્રીજી આપણને સપ્તાહ દરમિયાન ખૂબ જ્ઞાન પીરસે, એમાં જીવનમાં એકાદ કોઈક એવો તત્વ આપણે પકડીએ જેથી આપણું જીવન સફળ થઈ જાય એવી શુભકામના સાથે પુનઃ એકવાર સૌ આયોજકોનું હૃદયપૂર્વકનો આભાર. જય શ્રી સચ્ચિદાનંદ, રાધે રાધે, જય સ્વામિનારાયણ.
હવે જે પણ પ્રસાદમાં બાકી હોય તે પ્રસાદ લઈ લેવા વિનંતી.